સાબરકાંઠાના હિંમતનગર તાલુકામાં વરસાદે બે લોકોનો ભોગ લીધો. ગાંભોઈ પાસેના રાજપુરમાં વરસાદમાં દીવાલ ધરાશાયી થઈ. રાત્રી સમયે દીવાલ ધરાશાયી થતા મકાનમાં સુતેલા માતા અને ચાર વર્ષીય બાળકનું મોત. કાચા મકાનની દીવાલ ધરાશાયી થતા બંનેના મોત. રાત્રી સમયે સ્થાનિકો સારવાર માટે હોસ્પિટલ લઈ ગયેલ. માતાનું સ્થળ પર તો બાળકનું સારવાર દરમિયાન મોત. માતા પુત્રના મોતને લઈ પરિવારમાં આક્રંદ. રિપોર્ટર નરેન્દ્રસિંહ રાઠોડ.